મિત્રો, 31મી જુલાઈ સુધીમાં બે વાર બનશે લક્ષ્મી નારાયણ યોગ. આ ત્રણ રાશિઓને અચાનક ધનની પ્રાપ્તિ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 31 જુલાઈના રોજ લક્ષ્મી નારાયણ યોગ હશે, જેના કારણે 12 રાશિઓમાંથી આ ત્રણ રાશિના લોકો માટે ભાગ્યનો વળાંક આવશે અને આધ્યાત્મિક આર્થિક લાભ થશે. તમને જણાવી દઈએ કે લક્ષ્મી તમારા ઘરમાં આવશે. હવે લક્ષ્મી માતા માત્ર ખુશીઓ લઈને આવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે અને તમારી આર્થિક સમસ્યાઓ પણ દૂર થઈ જશે. 12 રાશિઓમાંથી આ ત્રણ રાશિઓ તે જ સમયે તેની આર્થિક સ્થિતિ બદલાઈ જશે. અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષમાં રાશિચક્ર અને ગ્રહોના નક્ષત્ર પરિવર્તનની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હા મિત્રો, ઘણી વખત એક જ રાશિમાં ગ્રહોના સંક્રમણના કારણે અનેક દુર્લભ સંયોગો અને રાજયોગો બને છે, જેની મેષ રાશિથી મીન રાશિ સુધીની 12 રાશિઓ પર ખૂબ જ શુભ અસર થાય છે. જ્યોતિષીય ગણતરી મુજબ જુલાઈ મહિનામાં બે વાર લક્ષ્મી નારાયણ યોગ બનશે. ગ્રહોના રાજકુમારનો જન્મ 29 જૂને થશે. તે 10મી 19મી જુલાઈ સુધી કર્ક રાશિમાં સ્થિત છે અને 19મી જુલાઈ સુધી આ રાશિમાં રહેશે. જ્યારે 7મી જુલાઈ 2024ના રોજ સંપત્તિ આપનાર શુક્ર કર્ક રાશિમાં પણ પ્રવેશ કર્યો છે. તેની સાથે જ કર્ક રાશિમાં બુધ અને શુક્રના સંયોગથી લક્ષ્મી નારાયણ યોગ બનશે. દ્રિક પંચાંગ અનુસાર 19 જુલાઈએ બુધ ગ્રહ બે વખત પોતાની રાશિ બદલીને સિંહ રાશિમાં ગોચર કરશે, જેના કારણે તે પછી 31 જુલાઈએ શુક્ર પણ સિંહ રાશિમાં આવશે, જેના કારણે કર્ક અને સિંહ રાશિમાં બુધ અને શુક્રના સંયોગને કારણે એક મહિનામાં બે વખત લક્ષ્મી નારાયણ રાજયોગ બનશે. ધન, સુખ અને સૌભાગ્ય હશે. આર્થિક સમસ્યાઓથી રાહત મળશે અને ધનનો ભંડાર ભરેલો રહેશે. તો તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો માતા લક્ષ્મીના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો મિત્રો, ચાલો આપણે લક્ષ્મી નારાયણ યોગ વિશે જાણીએ. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકોને લક્ષ્મી નારાયણ યોગથી ખૂબ જ ફાયદો થવાનો છે. તમારા ઘરમાં તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના શુભ પગલાં જોવા જઈ રહ્યા છો. હા, કર્ક રાશિના લોકો, કુબેરે તમારા ઘરમાં તિજોરી ખોલી દીધી છે. તે જ સમયે તમને જણાવી દઈએ કે તમે તેના શુભ પગલાં જોશો. 31મી જુલાઈથી તમારા ઘરમાં માતા લક્ષ્મી આવશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કર્ક રાશિના લોકો, તો તમને જણાવી દઈએ કે પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. અંગત જીવનની વાત કરો તો તમને બિઝનેસમાં પણ ઘણો ફાયદો થશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમે કેટલાક ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો, જેના કારણે તમારું મન પ્રભુપાદ બની જશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે લક્ષ્મી નારાયણ યોગની રચનાના કારણે કર્ક રાશિના જાતકોને શુભ પરિણામ મળશે અને તમને આર્થિક તંગીથી પણ રાહત મળશે અને તમારી જીવનશૈલી પર પણ અસર થશે. અને હા મિત્રો, જો કર્ક રાશિના જાતકોની વિવાહિત જીવનની વાત કરીએ તો તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે અને લક્ષ્મી નારાયણના પગથિયાં પડતાં જ નવા કાર્યની શરૂઆત કરવા માટે ખૂબ જ શુભ સમય રહેશે. તમારા ઘરમાં પૂર્ણતાનો સમય તમારા પક્ષમાં રહેશે અને આ સમયને દૂર ન થવા દો. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ યોગ થવાથી તમારા ભાગ્યમાં સંયોગ વધશે કે 31મી જુલાઈથી સિંહ રાશિના લોકો માટે તમારો દિવસ ખુશહાલ રહેશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે લક્ષ્મી માતાના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો. તમારા ઘરમાં લક્ષ્મી માતાના શુભ પગલાઓ તમને ખૂબ લાભ આપે છે અને સાથે જ ભગવાન વિષ્ણુ પણ તમારી તરફ દયાની નજરે જોઈ રહ્યા છે.
અને સાથે જ તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ યોગની રચના થવાથી જુલાઈમાં બે વાર સિંહ રાશિના જાતકોને ઘણો ફાયદો થશે. હા મિત્રો, સિંહ રાશિના લોકોના વ્યવસાયમાં વધારો થશે અને તેમને લાંબા સમયથી અટકેલા પૈસા પણ પાછા મળશે, જેના કારણે તમે તમારા જીવનમાં ખુશીનો અનુભવ કરશો. હવે તમને લક્ષ્મી નારાયણની કૃપાથી તમારા કોર્ટ કેસમાં રાહત મળશે. મિત્રો, સિંહ રાશિના લોકોને આધ્યાત્મિક કાર્યોમાં રસ વધશે અને સાથે જ તમને જણાવી દઈએ કે તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે. તમે ખુશ અને આકર્ષિત રહેશો અને સાથે જ તમને જણાવી દઈએ કે સમાજમાં તમારી પ્રશંસા થશે અને કાયદાકીય બાબતોમાં તમને વિજય મળશે. લક્ષ્મી નારાયણના આશીર્વાદથી તમને બહુ જલ્દી સફળતા મળશે. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 31 જુલાઈના રોજ તમારા ઘરમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના સુખ કદમનો પાઠ થવાનો છે. મિત્રો, આ સાથે જ અમે તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના શુભ પગલાં વાંચીને તમારી બુદ્ધિમાં જબરદસ્ત વધારો થશે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે માતા લક્ષ્મી અને ભગવાનના આશીર્વાદથી ભગવાન વિષ્ણુ તમે તમારા કામમાં ઉત્કૃષ્ટ રહેશો. વૃશ્ચિક રાશિના લોકો પણ ભાગ લેશે. જુલાઈ મહિનામાં લક્ષ્મી નારાયણ યોગના કારણે વૃશ્ચિક રાશિના લોકોના બધા સપના સાકાર થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. વૃશ્ચિક રાશિના લોકોના પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. અચાનક આર્થિક સંકટ આવવાની સંભાવના છે. અવિવાહિત લોકોના લગ્નજીવનમાં પણ ફાયદો થશે અને આ દરમિયાન તમને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે. મિત્ર, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો, જેથી લક્ષ્મી નારાયણના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.